નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સવાલ ગુજરાત ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી જિલ્લાના ખેડૂતોએ 2,07,000 હેક્ટર જમીનમાં કર્યું છે મગફળીનું વાવેતર. ધારી પંથકના ખેડૂતોના મગફળી વાવેતરમાં ઈયળોનો ઉદ્ભવ થતાં ખેડૂતો પરેશાન થયા. મોંઘા ભાવના બિયારણ વાવ્યા બાદ મગફળીના છોડમાં રોગ આવતા પરેશાન થયા. મગફળીના ઊભા છોડ સુકાવા લાગ્યા. ઈયળોના કારણે ખેડૂતોને મગફળીનો ઊભો પાક પીળો પડતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા. જોઈએ ખેડૂતોની મગફળીના રોગની આફતનો અહેવાલ. આ છે ધારીના વેકરિયાપરાનો સીમ વિસ્તાર કે જ્યાં ખેડૂતો ખેતીકામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. આમ તો ખેડૂતો આ વર્ષે ખેતીલાયક વરસાદ થતાં હોશે હોશે મોંઘા ભાવના બિયારણો લઈને વાવણી કરી દીધી. આ વર્ષે સારી કમાઈ થવાની આશા અને કુદરતની મહેર સમજી ખેડૂતો હરખાયા હતા અને મગફળીનું વાવેતર કર્યું. જોકે અમરેલી જિલ્લામાં 2,07,000 હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે અને ધારીના ખેડૂતોને પરેશાની આવી પડી છે. મગફળીના છોડમાં રોગ આવ્યો છે, જેમાં ઈયળો દ્વારા છોડના પાંદને નષ્ટ કરી દે છે અને છોડ પીળો પડી જાય છે અને સુકાઈ જાય છે. ત્યારે ખેડૂતો ઉપર કુદરત આ વર્ષે મહેરબાન થયો હોય એ પ્રમાણે ખેડૂતોએ પાડ માન્યો હતો, પરંતુ ખેડૂતોના મગફળીના પાકમાં અણધારી આફત રૂપી રોગ આવતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. રિપોર્ટર સંજય વાળા, સવાલ ગુજરાત ન્યૂઝ, ધારી.
નામ વિપુલ છગનભાઈ વેકરિયા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, વેકરિયાપરા. મગફળીમાં ઈયળ ને સુકારાનો પ્રશ્ન બહુ છે અને મોંઘા ભાવની દવા છાંટી છે, મોંઘા ભાવના બિયારણો વાવ્યા છે અને પાક નિષ્ફળ જાહે સતત વરસાદને કારણે. અને આમાં સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનું કંઈક પગલાં લે, બરોબર? અને આમાં કાંઈ થાય એમ નથી. પોર માંડવી સારી થઈ હતી, ઓણ થાય એમ જ નથી માંડવી.